કરણી સેના દ્વારા સત્રાણીઓ અને અસ્મિતા અંગે પાઘડીના સ્વાભિમાન પર પ્રહારને લઈને ક્ષત્રિય એકતા મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે. તેની પત્રકાર પરિષદમાં રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે માહિતી આપી હતી.
અમદાવાદમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત Bharuch જિલ્લામાં આમંત્રણ માટે Bharuch સહિત ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ ક્ષત્રિય એકતા મહાસંમેલનના આયોજનનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. ક્ષત્રિયાણીઓની અસ્મિતા અને પાઘડીના સ્વાભિમાન સંદર્ભે એક પહેલના ભાગરૂપે બધા ક્ષત્રિયોને એક મંચ પર લાવવાની નેમ સાથે અમદાવાદ ખાતે બાવીસમી ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત Bharuch સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં આમંત્રણ રૂટ યાત્રા સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત સહિત અન્ય અગ્રણીઓએ Bharuch ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વમાનને ઠેસ પહોંચાડવામાં આવી રહી છે. આવા પ્રહારના ઉત્તર રૂપે અમદાવાદ ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ રાજકીય અગ્રણીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. જે બાદ તમામ રાજ્યો ખાતે પણ આવા મહાસંમેલનનું આયોજન આગામી દિવસોમાં કરવામાં આવશે. વધુમાં આગામી સમયમાં પોતાની પાર્ટી પણ બનાવી આવા લોકોની સામે ચૂંટણી મેદાનમાં પણ ઉતરશે. આ પ્રસંગે Bharuch જિલ્લા ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ શીગામના મયુરસિંહ પરમાર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશના તમામ એકત્રીસ ટકા ક્ષત્રિયો એટલે કે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક મંચ ઉપર લાવવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન અમદાવાદ ગુજરાતમાં તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે આયોજિત થવા જઈ રહ્યું છે. એ આયોજન માટે ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં ગામડાઓ સુધી જઈ અને સમાજને આમંત્રિત કરવાનું કાર્ય કરી રહી છે. એ જ સંદર્ભમાં આજે Bharuch જિલ્લામાં ગ્રામીણ યાત્રાનું આયોજન છે અને અમે ગામડે ગામડે જઈ ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ. ભૂતકાળમાં જે પણ પ્રહારો આ રાજનીતિક પાર્ટીઓ દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવ્યા, ઘોર ઉપેક્ષા, રાજનીતિક ઘોર ઉપેક્ષા થઈ છે, ક્ષત્રિયની અસ્મિતા ઉપર પ્રહાર થયા છે, સાથે સાથે સમાજની આન બાન માન સન્માન અને સ્વાભિમાનનું પ્રતીક પાઘડી ઉપર પણ પ્રહાર થયા છે. એના સાથે સાથે તમે જુઓ કે અત્યારે જ્યારે અમે ઘોષણા કરી યાત્રાની સંમેલનની, એ વખતે જે મારી કંપની છે એ કંપનીનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું. અને સાથે સાથે આ તમામ જેટલા પણ પ્રહારો થયા છે એ પ્રહારોનો જવાબ આપવા માટે ભવિષ્યમાં આવા પ્રહારો સમાજ ઉપર ના થાય એને સુનિશ્ચિત કરવા માટે આ ગુજરાતના તમામ એકત્રીસ ટકા છે તેને અમે એક મંચ ઉપર લઈને આવી રહ્યા છીએ.